નાનકડો પ્રસંગ મને યાદ આવે છે કે જુનાગઢની ધરતી સાહેબ, સોરઠ ધરાન સંચર્યો ન ચડ્યો ગઢ ગિરનાર, નો નાયો દામોન રેવતી એનો એડે ગયો અવતાર. હે, ભજન શું વસ્તુ છે? પરિબાપુએ વાત કરી. હે, ભજન શું કહેવાય કે તમે પિસ્તોલનો કારતૂસ હોય મામા, અને હાથમાં લઈ અને સામેવાળાને મારો તો કેવો લાગે? કાંકરી જેવો. પણ આ જ પિસ્તોલને બંદૂકની માલ પર મૂકી દે અને પછી ભડાકો કરવામાં આવે તો સામેવાળાના કાળજા વીંધી નાખે. શું કામ? તો કે સાહેબ, એને પૂર્ણ ગતિ મળી. એ જ રીતના સાહેબ, કોકનું ગાયેલું ગાય, કોકનું આચરેલું આચરણ કરી, એના કરતાંય જે સાહેબ 20-20, 25 વર્ષ સુધી જીવનની મેલપા ઉતાર્યું હોય, રગે રગની મેલપા સાહેબ એમ કોઈક આ બધું આવ્યું હોય, પછી અહીંથી ઘા થાય ને ત્યારે સામેવાળાના સાહેબ કાળજા વીંધી નાખે, એને ભજન કહેવાય સાહેબ. અને ગીતાજીના વિચારો સાથે જોડાયેલો છે, એટલે ટૂંકમાં વાત કરું કે અનપેક્ષ શુચિર દક્ષ ઉદાસીનો ગતવ્યથ સર્વારંભ પરિત્યાગી યોમત ભક્ત સમે પ્રિય. આ વસ્તુ આપણને સમજાણી નહીં. હે, કેવા શું માંગતી હતી? અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર એમ કહેતો હતો કે જે વ્યક્તિ સુખમાં, દુઃખમાં, તડકામાં, છાયામાં, હાનિમાં, લાભમાં સ્થિર છે, મને પ્રિય છે. તો જ્યારે આ વસ્તુ આપણને સમજાણી નહીં ને, ત્યારે ગંગા સતી પાનબાઈ ખાલી એક લીટીમાં કહી દીધું કે મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં. પાનબાઈ સાહેબ, જે જે વસ્તુ બુઢાર થતી, જે સિદ્ધાંત હતા, વેદ ઉપનિષદ હતા, એ નહોતા સમજાતા નહીં. આ 16મા 17મા સૈકામાં ભજનાનંદીઓ થયા કે જેને આ બધી વસ્તુ હોય ને, આમ કે ને કે શીરાની જેમ આપણને ઉતરી જાય ને એવી રીતના ભજનો લખ્યા. હે, એક એક ભજનની ધારાઓ જોવો સાહેબ તમે. પણ એ જુનાગઢની ધરતી, નરસિંહ મહેતા બરોબર હવાનો દીપો ચડ્યો, ભલે ઉઈગા ભાણ ભાણ તિહારા લઉ ભામણા મરણ જે લગમાણ તો પત રાખે કશ્યપ રાઉત કે દાદર કે ડાકલા કે નર પૂજે પાખંડ બાકી રાતનો ભાંગે રાણ કાપી કશ્યપ રાઉત. અને દાડો સૂરજ સપ્તાસના ઘોડા માથે સવાર થયો, હે, અને પોતાનો જે જોજનનો જેમ કે પ્રકાશિત ઘોડો છે એ ઘા કર્યો, 50 કરોડ પૃથ્વી રહી એ જળળ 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 કરતી પ્રકાશિત થઈ ગઈ. અને એમાં હવાના દીપોની માલપા એ નરસિંહ મહેતા જુનાગઢની બજારની માલપા હાલ્યા જાય અને એમાં સામે એ સમયની માલપા કારણ કાઢેલું અને કારણ મૂકવા માટે ચારેક ભુવા અને સાહેબ એમ કહે કે પરિવાર જો આખે આખો જાય અને એમાં નરસિંહ મહેતા આમાં ભેગા થયા. એટલે નરસિંહ મહેતા એટલી વાત કરી કે આ કારણ ની મારે જોવું છે. બધાએ કીધું કે નરસિંહ મહેતા, આ કારણ કહેવાય, આ ન જોવાય, આ વર્ગી જાય. ત્યારે એમ કહે ને કે ભગતને જગતને કોઈ દી બાપુ ભેડું નથી. એટલે બે ચાર ડાયા માણા હોય એને એમ કીધું એ કે મહેતાને આમ તો અડધું વર્ગેલું છે, દેખાડી દો એટલે પૂરું વર્ગી જાય, વાર્તા પોતે. અને આ તો સાહેબ નરસિંહ મહેતાએ હટ લીધી. એટલે બધાએ નક્કી કર્યું કે એ જે લાલ કપડું અને કાળી દોણી હતી ને નરસિંહ મહેતાના હાથમાં આપી દીધી અને બધા રહ્યા ની સાહેબ બરોબર એમ કોઈ આગા આવી ગયા. બરોબર નરસિંહ મહેતા રહ્યા, હાથની મેલપા કાળી દોણી, માથે સાહેબ એમ કે હુતરના તાતણાની હાથ હાથ વડ નાખેલા, એક પછી એક ખોલી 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 અને જ્યાં બરોબર સાહેબ એમ કહે કે લાલ કપડું ઊંચું કર્યું ને તો અંદર અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર દ્વારકાધીશ બેઠો બેઠો એમ કહે કે વાહણી વગાડે.
અને નરસિંહ મહેતાએ કીધું કે હે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, કારણ બનીને બેઠો. અને તેદી સાહેબ એને કીધું હતું કે શ્રીમદ ભગવદ ગીતાની માલપા મેં કીધું છે કે તમારી આવકની કમાણીમાંથી દસમો ભાગ કાઢો, અને નહીં કાઢો ને તો કારણ બનીને લઈશ, ભૂવા ધૂણાવીને લઈશ, ખાટલે પાડીને લઈશ, બાકી મારો દસમો ભાગ લઈ લઈશ, લઈ લઈશ ને લઈ લઈશ જ તે. એટલે સાહેબ આ બધા વેદના સિદ્ધાંતો છે. અને એથી આગળ સાહેબ કુળની દેવીની કેટલી તાકાત છે, હે? એક બાજુ હાથીની ઈરાટીઓ, ઘોડાની હરણાટીઓ, તલવારોની તાલી પડે અને એની માલપા સાહેબ અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર નિહત્થા થઈ અને વાત કરેલી કે આખા યુદ્ધના મેદાનની માલપા હું શસ્ત્ર નહીં લઉં. અને તેથી અર્જુને એટલો પ્રશ્ન કર્યો, હે અખિલ બ્રહ્માના બાપ કાળિયા ઠાકર, આજે એક પણ શસ્ત્ર નહીં અને એના લીધા વિના તને બીક નથી લાગતી? અને તેથી સાહેબ મહાભારતની માલપા અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર બોલ્યો છે, હે અર્જુન, મને બીક ન લાગે. કાં? તો કે જનની તંપદ રેણુ એક કણ ધાયરો ઈશ, તાકે પુણ્ય પ્રતાપ સે સૌની કે ભય ઈશ. મારી કુળદેવી કહેતા હિંગળાજ ચંદ્રભાગા, એની ચરણની રજ લઈ અને જેથી યુદ્ધના મેદાનની માલપા ઉતરું તેથી મને કાળના બાપની બીક ન લાગે. સાહેબ અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર રહ્યો ને એ એના કુળદેવીના વખાણ કરતો હતો સાહેબ.